Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું ચાટ મસાલો. તો ચાટ મસાલો તો આપણે બધામાં જરૂર પડતી હોય છે. ચાટ બનાવતા હોય તો ચાટ મસાલાની જરૂર પડે છે. કોઈ સલાડ બનાવતા હોય તો પણ ચાટ મસાલાની જરૂર પડે છે. એનાથી આપણો સ્વાદ એકદમ બમણો થઈ જાય છે આપણા સલાડનો. અને કોઈ પણ આપણા ફ્રૂટ સલાડ બનાવતા, ફ્રૂટ એટલે કે જે આપણે ફ્રૂટ ખાતા હોય ને, ફ્રૂટ એટલે ફળનું જે આપણે સલાડ બનાવતા હોય, જામફળ, સફરજન એવી રીતે સુધારીને જે ખાતા હોય, એની ઉપર જે આપણે આ છાંટીને ખાઈએ ને ચાટ મસાલો, તો એનો સ્વાદ બમણો થઈ જાય, બહુ જ મજા આવે એ ખાવાની. તો એના માટે આપણે અહીંયા અડધી વાટકી જેટલા આખા ધાણા લીધા છે, આખી વાટકી જેટલું આખું જીરું લીધું છે, અડધી વાટકી જેટલું સંચળ પાવડર લીધું છે, પોણી વાટકી જેટલું મીઠું લીધું છે, એક ચમચી જેટલા મરી લીધા છે અને એક ચમચી જેટલો આમચૂર પાવડર, અડધી ચમચી જેટલી સૂંઠ પાવડર લીધું છે. અને આની અંદરથી આપણે અડધા મસાલા છે એ શેકવાના છે. તો પેનમાં આપણે શેકી લેશું. તો પહેલાં આપણે પેન તપવા રાખી દીધી છે અને જીરુંને આપણે શેકી લેવાનું છે અને ગેસને સાવ ધીમો કરી લેવાનો છે. આપણે જીરું બળી જાય એવું નથી શેકવાનું કે એનો કલર ચેન્જ થઈ જાય એટલું નથી શેકવાનું, માત્ર એ રોસ્ટ થઈ જાય અને એનો જે ભેજ હોય ને એ ઉડી જાય એકદમ મસ્ત. આપણે જ્યારે પીસીએ ત્યારે પીસાઈ જાય, બસ એટલો જ આપણે જીરુંને શેકવાનું છે. તો ગેસ આપણો સાવ ધીમો છે અને જીરુંને આપણે શેકીએ છીએ. અને હવે જીરુંની સુગંધ આવવા જ માંડી છે. જો જીરુંનો કલર નથી બદલાણો, એવો જ લાગે છે. જીરું આવું ને એવું આપણે સફેદ જ દેખાય છે. તો અહીંયા આપણે હવે ધાણા ઉમેરી દઈશું. જે અડધી વાટકી આપણે ધાણા લીધેલા એ ઉમેરી દઈશું. એને પણ આપણે શેકી લેશું. અહીંયા આપણે ખાસ ધ્યાન રાખવાનું કે આપણો જીરુંનો કલર ન બદલાવો જોઈએ. મસાલાનો ચાટ મસાલો જે બજાર જેવો બને એ ઘરે આપણે તૈયાર ન થાય. તમે બજારથી લાવતા હોય તો મસ્ત એવો ચાટ મસાલાનો કલર હોય છે, તો એવો જ કલર રાખવા માટે આપણે તૈયાર કરવા માટે જીરુંને શેકવામાં ખાસ ધ્યાન રાખવાનું. અહીંયા આપણે ધાણા અને જીરું મસ્ત એવા શેકાઈ ગયા છે, તો આપણે મરી પણ ઉમેરી દઈશું અહીંયા. અને અહીંયા હવે આપણે ગેસને બંધ કરી દઈશું, કારણ કે આ પેન આપણી તપે જ છે, તો એની સાથે આપણા મરી શેકાઈ જ જશે. એટલે થોડીક વાર આવી રીતે આમ ફેરવશું એટલે મરી શેકાઈ જશે. અને આ ઠંડુ થાય પછી જ આપણે મિક્સર જારની અંદર ઉમેરી અને આપણે દળી લેવાનું છે, એટલે કે પીસી લેવાનું છે.
તો મસ્ત એવી સુગંધ આવે છે. ધાણા અને જીરુંને શેક્યું હતું એ બધું સરસ ઠંડુ થઈ ગયું છે. તો આમચૂર પાવડર, સૂંઠ પાવડર અને સંચળ પાવડર ઉમેરી અને આપણે સરસ આને પીસી લેવાનું છે. પછી આપણે મીઠું ઉમેરશું. તો આ બધું પીસાઈ ગયું છે. હવે આમાં મીઠું પણ ઉમેરી દેશું એટલે બધું સરસ મિક્સ થઈ જાય. એટલે બે આટા આપણે ફેરવી લેશું અને આને ચાળી લેશું એટલે સ્મૂથ એવો આપણો ચાટ મસાલો તૈયાર થાય. તો મસ્ત એવો આપણો મસાલો પીસાઈ ગયો છે. આપણો ચાટ મસાલો તૈયાર થઈ ગયો છે અને હવાલાની અંદર આપણે ચાળી લેશું એટલે જેવો બજારમાં મળે ને એવો સ્મૂથ એવો મસાલો તૈયાર થઈ જશે. તમે કોઈને આપશો, મહેમાન આવશે તો તમને લાગશે જ નહીં કે આપણો ઘરનો બનાવેલો છે. એટલો મસ્ત આપણો ચાટ મસાલો આ તૈયાર થાય છે. હવાલાથી ચારવાથી જે જાડી કોઈ કણી રહી ગઈ હોય તો આની અંદર નીકળી જાય છે. તો સર્વિંગ બાઉલની અંદર હવે આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે અહીંયા આપણો ટેસ્ટી એવો બધા કોઈ પણ સલાડ અથવા તો ફ્રૂટની અંદર ખાઈ શકાય તેવો આપણો ચાટ મસાલો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો. તમે મારી કોઈ પણ રેસીપી ગમતી હોય અથવા તમે કોઈ નવી નવી રેસીપી જોવા માંગતા હોય તો મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. આપણે નવી નવી રેસીપી બનાવશું.